D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના તરસાલી બાયપાસ પાસે પાર્ક કરવામાં આવેલી લક્ઝરી બસમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. તરસાલી બાયપાસ આદર્શનગરની સામે ટ્રાવેલ્સ ડેપોમાં ચાર જેટલી લક્ઝરી બસો પાર્ક કરીને મૂકવામાં આવી હતી. તે દરમિયાન લક્ઝરી બસમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગતા એક સાથે ઊભેલી વારાફરતી ચારેય લક્ઝરી બસ આગની લપેટમાં આવી ગઈ. આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને આગ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો. લક્ઝરી બસમાં ભભૂકી ઉઠેલી આગ ઉપર પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જ્યારે લક્ઝરી બસોને નુકસાન થવા પહોંચ્યું હતું.
ના ના, હજુ વાર છે.
જિગ્નેશભાઈ.
બંને જિગ્નેશભાઈ છે.
હા, જવા દે, જવા દે.
કઈ ગાડી લઈને નીકળેલા?
કઈ ગાડી છે?
રોડ ઉપર માણસ છે.
કઈ ગાડી લઈને આવે?
આજરોજ સવારના સાત પંદર કલાકે કંટ્રોલ રૂમમાં કોલ મળ્યો હતો કે તરસાલી બાયપાસ કારોન રોડ પર શાહ ટ્રાવેલ્સ નામના ગોડાઉનમાં બસમાં આગ લાગેલી છે. જે તેથી મકરપુરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં જઈને આગ પર પાણીનો મારો મારી કાબુ કર્યો હતો. ટોટલ ચાર બસમાં આગ લાગી હતી, તેમાં બે બસમાં ટોટલ લોસ છે અને બે બસને આબાદ બચાવ કરવામાં આવ્યો છે.
જી, ખાસ કરીને અત્યારે ચોમાસાની સિઝન ચાલતી હોય છે ત્યારે આ આગ લાગવાનું કારણ શું છે?
આગ લાગવાનું કારણ તો કોઈ પણ હોઈ શકે છે, બેટરીનું લૂઝ કનેક્શન હોય છે કે બીજા કોઈ બી કારણસર આગ લાગી શકે છે.